ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રાજ્યમંત્રી અને નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે ન્યુ ગુજરાત પેટર્ન યોજનાના કામોની સમીક્ષા અર્થે બેઠક યોજાઈ હતી. બેઠક દરમિયાન પ્રાયોજના વહીવટદાર હનુલ ચૌધરીએ કચેરી હસ્તકના અને જિલ્લાના વિવિધ વિભાગોના 22 હેડમાં નાણાકીય વર્ષ 2022-23માં હાથ ધરાયેલા જનસુખાકારીના વિકાસ કામો પૈકી પૂર્ણ થયેલા અને પ્રગતિ હેઠળના કામોની વિસ્તૃતમાં પ્રસ્તુતિના માધ્યમથી ચર્ચા કરવામાં આવી હતી, જેમાં કુલ રૂપિયા 17.66 કરોડના 750 કામો પૈકી 620 કામો પૂર્ણ કરવામાં આવ્યા હતા, જ્યારે 130 કામો પ્રગતિ હેઠળના છે. આ વિકાસ કામોમાં 3625 લાભાર્થીઓને સમાવી લેવામાં આવ્યા હતા. તેવી જ રીતે વર્ષ 2023-24 દરમિયાન 18.89 કરોડ રૂપિયાના કામોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાથ ધરાયેલા 579 કામો પૈકી 275 કામો પૂર્ણ થયા છે અને 257 કામો પ્રગતિ હેઠળ છે. આ વિકાસ કાર્યક્રમોમાં કુલ 2904 જિલ્લાના લાભાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો.
આજરોજ ગુજરાત પેટર્ન 2024-25નું આયોજન કરવા માટેની બેઠક બોલાવવામાં આવી હતી, જેની અંદર આ વિસ્તારના ધારાસભ્ય આદરણીય ડૉક્ટર દર્શનાબેન દેશમુખજી, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને વિભાગના તમામ વડાઓ સાથેની આ મિટિંગ થઈ, જેની અંદર તમામ કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે.